નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ માર્ચ 2024ની પરીક્ષાના જાહેર થયેલા પરિણામમાં mahisagar જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહમાં 66.82%, સામાન્ય પ્રવાહનું 96.26% પરિણામ જાહેર થયું છે. સામાન્ય પ્રવાહના પરિણામમાં mahisagar જિલ્લો 96.26% પરિણામ સાથે રાજ્યમાં ત્રીજા ક્રમાંકે રહ્યો છે. પરિણામમાં mahisagar અને જૂના પંચમહાલ જિલ્લાની 146 વર્ષ જૂની ઐતિહાસિક શાળા શ્રી એસકે હાઈસ્કૂલ લુણાવાડાના વિદ્યાર્થીઓએ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ બંનેમાં સમગ્ર જિલ્લામાં ઝળહળતી સફળતા મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં પટેલ નીલ કનુભાઈએ 650માંથી 601 ગુણ મેળવી સમગ્ર જિલ્લામાં A1 grade સાથે પ્રથમ ક્રમાંક મેળવેલ છે. તેણે એઆઈ ટેકનોલોજીમાં આગળ વધવાની ઈચ્છા દર્શાવી હતી. આ જ પ્રમાણે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં રાધાબેન સોનીએ 700માંથી 657 માર્ક્સ મેળવી સમગ્ર mahisagar જિલ્લામાં ટોપર્સમાં સ્થાન મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. તેણે ક્લાસ 1 અધિકારી બનવાની ઈચ્છા દર્શાવી છે. વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ બંનેમાં શાળાના તેજસ્વી તારલાઓએ સમગ્ર જિલ્લામાં અને રાજ્યમાં શાળાનું ગૌરવ વધાર્યું છે. તે બદલ શ્રી લુણાવાડા કેળવણી મંડળ, આચાર્ય શ્રી એસકે હાઈસ્કૂલ શાળા પરિવારે તેજસ્વી વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ અભિનંદન સાથે પ્રગતિમય ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી છે. લુણાવાડાની કિસાન માધ્યમિક શાળાના 12મા સામાન્ય પ્રવાહમાં દરજી ક્રિસ રાજેશ કુમારે 700માંથી 663 માર્ક મેળવી સમગ્ર mahisagar જિલ્લામાં ટોપર્સના સ્થાન મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં એક પરીક્ષાર્થીએ અને સામાન્ય પ્રવાહમાં 17 પરીક્ષાર્થીએ A1 grade મેળવ્યો છે. જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં 1533માંથી 1023 પરીક્ષાર્થીઓ અને સામાન્ય પ્રવાહમાં 7604માંથી 7261 પરીક્ષાર્થી ઉત્તીર્ણ થયા છે. સફળતા મેળવનાર જિલ્લાના તમામ વિદ્યાર્થીઓનો અભિનંદન સાથે પ્રગતિમય ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી છે.